નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની. આજે 15મી ઓગસ્ટ 2025 અને ભારતનો સ્વાતંત્ર્ય દિવસ. આજથી 79 વર્ષ પહેલાં ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ મળી હતી. મુક્તિ સંગ્રામ બહુ મોટો છે અને વર્ષોનો છે. નામી અનામી હજારો લોકોએ એમાં એનું બલિદાન આપ્યું છે. આપણે એની વાત નથી કરવા, પણ આઝાદીના 80 વર્ષ થયા, 8 દાયકો વીતી ગયો. આપણે ઘણું બધું મેળવ્યું અને કેટલું ગુમાવ્યું પણ ખરું. જે સિદ્ધિઓ મેળવી છે એમાં કૃષિ, શિક્ષણ, તબીબી એટલે કે આરોગ્ય, ટેકનિકલ, વિજ્ઞાન, સાયન્સ, ઘણા બધા ક્ષેત્રે, રિસર્ચના ક્ષેત્રે ભારતે ખૂબ અદ્ભુત સિદ્ધિ મેળવી છે સાહેબ. 8 દાયકાનો જો હિસાબ કરવા બેસીએ તો સિદ્ધિઓની યાદી પણ લાંબી થાય છે. ભારત જેવો મહાન દેશ, જેની વસ્તી 135 કરોડ હોય અને ઝાઝી વસ્તીવાળા દેશનો વિકાસ કરવો એ સાહેબ બહુ અઘરું કામ છે. નાનકડા દેશોનો વિકાસ ઝડપથી થાય, પણ આવડો મોટો દેશ અને એને વિકાસના પંથે દોરી જવું, એને માટે થઈને ભારતના પ્રથમ વડાપ્રધાનથી માંડીને અત્યારના વડાપ્રધાન સુધી એ શ્રેય એમના ફાળે જાય છે. અનેક ભાષાઓ, અનેક જાતિઓ, અનેક સંપ્રદાયોની વચ્ચે આપણો દેશ આજે અડીખમ ઊભો છે. દેશના નાગરિકોનું મોરલ, એમનો દેશપ્રેમ એ જગ વિખ્યાત છે. કોઈ પણ પડકારને પહોંચી વળવા માટે પછી આપણું સૈન્ય હોય, સરકાર હોય કે પ્રજા હોય, બધા જ એના માટે થઈને સક્ષમ છે. આઝાદીનો દિવસ એ ટીકા કરવાનો દિવસ નથી, પરંતુ ગૌરવ લેવાનો દિવસ છે. આઝાદીની એક બહુ મોટી લડાઈ, દુનિયાના ઇતિહાસમાં કદાચ એક અહિંસક લડાઈ જો લડાઈ હોય તો એ ભારતના ફાળે જાય છે. અંગ્રેજોએ વર્ષો સુધી આપણે ત્યાં શાસન કર્યું અને આજે પણ એના પડછાયા છે એ આપણી બ્યુરોક્રેસીમાં દેખાય છે સાહેબ, વહીવટમાં દેખાય છે. આપણી પાસે આખું જગતનું અત્યારે અર્થતંત્ર, વેપાર, ટેકનોલોજી, સાયન્સ એ બધું એટલું ઝડપથી બદલી રહ્યું છે સાહેબ કે એની સાથે કદમ મિલાવવા એ પણ બહુ મુશ્કેલભર્યું કામ બની ગયું છે. આમ છતાંય ભારત જગતના બીજા દેશોની હરોળમાં આવી જાય એનાથી આપણે એક વેત જ દૂર છીએ, ઝાઝા નથી. એક સમયમાં ભારત ગરીબ દેશ કહેવાતો હતો. આજે વિશ્વની ચોથી કે પાંચમી અર્થવ્યવસ્થા આપણે હાંસલ કરી શક્યા છીએ. એનો શ્રેય પણ સરકારને પણ જાય છે અને પ્રજાને પણ જાય છે અને વહીવટી શાખાને પણ જાય છે. ઘણા બધા કુદરતી આપત્તિઓ આવી આટલા વર્ષમાં, ઘણી બધી આવી, માનવ સર્જિત પણ આવી, કુદરતી પણ આવી અને માનવ સર્જિત, આ બંનેના આપત્તિઓ વખતે પ્રજાએ ખભે ખભો મિલાવીને દેશની સામે ઊભા થયેલા પડકાર અને આફતને એને મજબૂતાઈથી, દ્રઢતાથી એને મુકાબલો કર્યો છે. સાહેબ, ભારતનો ઇતિહાસ પહેલેથી ગૌરવવંતો રહ્યો છે અને આગામી વર્ષોમાં, બહુ નજીકના વર્ષોમાં ભારતે જે મહાસત્તા તરફ પ્રયાણ કર્યું છે સાહેબ, એમાં આપણને ચોક્કસ સફળતા મળશે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. વંદે માતરમ.